કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. જે ધોરણ 7ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રોના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 7ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો જેમના ગુણ 5, એટલે કે વાક્યો આપેલા છે જેવું તમારે સુંદર અક્ષરે લખવાનું છે. પહેલું વાક્ય, સર્વે કુશલમ. નંબર 2, જલમ સ્વીકરોતુ. નંબર 3, પૂર્વ દિશાયામ કા રક્ષતિ. નંબર 4, અહમ સ્વાધ્યાયમ લિખામિ. નંબર 5, શુક્રઃ જલામ અનુભવતિ. જે તમને આ ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષાના 2025 માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની જે માહિતી અહીં તમને આપેલી છે. પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રો જોઈને તેનો સંસ્કૃત શબ્દ લખો જેમના ગુણ 5. અહીં પહેલું ચિત્ર છે ભ્રમણ ભાષઃ, બીજું શીતકમ, નંબર 3માં સણંગણમ કમ, નંબર 4માં દૂરદર્શનમ દૂરદર્શન યંત્રમ, નંબર 5 વ્યંજનમ. પ્રશ્ન 3 અ, નીચેના ગુજરાતી શબ્દોના સંસ્કૃત અર્થ લખો જેમના ગુણ 10. નંબર 1 રાજા નૃપઃ, નંબર 2 પ્રખ્યાત જાણીતું પ્રચલિતા, નંબર 2 અન્ય બીજું અન્યયત, નંબર 4 તેમની તેષામ, નંબર 5 ઔષધ ન હોય તેવું મૂળ અનૌષધમઃ. પ્રશ્ન 3 બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો જેમના ગુણ 5. નંબર 1, અથાણું પણ છે, શું તેની જરૂર છે? અવલેહ અપી અસ્તિ આવશ્યકમ વા. નંબર 2, લો દાળ પણ લો. સ્વીકરોતુ દાલમ અપી સ્વીકરોતુ. નંબર 3, કંઈ પણ નહીં, અત્યારે ભોજન જરૂરી છે. કિમપી માસ્તુ ઇદાનીમ ભોજનમ આવશ્યકમ. નંબર 4, આભાર, એક રોટલી પણ આપો. ધન્યવાદઃ એકા રોટિકામ અપી દદાતુ. નંબર 5, અત્યારે કાંઈ પણ ન જોઈએ, મારું જમવાનું પૂરું થયું. ભોજન સ્વાદિષ્ટ છે. ઇદાની કિમપી માસ્તુ, મમ ભોજનમ સમાપ્તમ, ભોજનમ રુચિકરમ અસ્તિ. પ્રશ્ન 4 અ, નીચે આપેલ સારણી કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. કોઈપણ 5 પ્રશ્નોના જવાબ જેમના ગુણ 10. નંબર 1, ત્રીણી નેત્રાણી કસ્ય? શિવસ્ય ત્રીણી નેત્રાણી. નંબર 2, પાંડવાઃ કિતિ? પંચ પાંડવાઃ. નંબર 3, વાસરાઃ કતિ? સપ્તવાસરાः. 4. રાવણસ્ય કતિ મસ્તકાનિ? રાવણસ્ય 10 મસ્તકાનિ. નંબર 5. દ્વે નેત્રે કસ્ય? માનવસ્ય દ્વે નેત્રે. પ્રશ્ન 4 બ. નીચે આપેલ ચિત્રના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં લખો, બેમાંથી એક, જેમના ગુણ 5. 5 વાક્યો જોઈએ. શુક્રઃ જલમ પીબતિ. નંબર 2. અહમ મોદકમ ખાદામિ. નંબર 3. કિશનઃ પુસ્તકમ પઠતિ. નંબર 4. માલા જલામ અનુભવતી. નંબર 5. ઉષ્ટ્રઃ વને અસ્તિ. પ્રશ્ન 5 અ. આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો, જેમના ગુણ 5. નંબર 1. વાનરઃ વાનરસ્ય. નંબર 2. શંકરઃ શંકરસ્ય. નંબર 3. ગજઃ ગજસ્ય. નંબર 4. પુત્રઃ પુત્રસ્ય. નંબર 5. કપોતઃ કપોતસ્ય. પ્રશ્ન 5 બ. આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દમાં પરિવર્તન કરો, જેમના ગુણ 5. નંબર 1. ચર ચરેત. નંબર 2. પઠ પઠેત. નંબર 3. વદ વદેત. નંબર 4. લીખ લિખેત. નંબર 5. દશ પશ્ય તો પશ્યેત. પ્રશ્ન 5 ક. આપેલ ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરો, કોઈ પણ 4, જેમના ગુણ 4. નંબર 1. ખાલી જગ્યા મહિમા વિશાલઃ ગંગાયાઃ. નંબર 2. ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ યમુનાયાઃ. નંબર 3. ખાલી જગ્યા કરુણા વિશાલાઃ સરસ્વત્યાઃ. નંબર 4. ખાલી જગ્યા તટે ઉજ્જયિની અસ્તિ ક્ષિપ્રાયાઃ. નંબર 5. ખાલી જગ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ ગૌમત્યાઃ. પ્રશ્ન 5 ડ. આપેલ ઉદાહરણ મુજબ ફેરફાર કરો, જેમના ગુણ 4. નીચેના ઉદાહરણ મુજબ અન્ય શબ્દો બનાવો. જોઈએ તેમાં નંબર 1. શૂલપાણી, ચક્રપાણી, સત્રપાણી, શંખપાણી, કમલપાણી. નંબર 2. ત્રિનેત્રધારી, શ્વેતવસ્ત્રધારી, ગૌમુખધારી, રક્તમુખધારી, હાસ્યમુખધારી. નંબર 3. શિલામક્ષી, વાતમક્ષી, ભક્ષી, ફલભક્ષી, અન્નભક્ષી, સર્પભક્ષી. નંબર 4. દંતહીન, નેત્રહીન, વાણીહીન, બુદ્ધિહીન, ગુણહીન. પ્રશ્ન 6. શ્લોક પૂર્તિ કરો, ત્રણમાંથી બે, જેમના ગુણ 10. તો અહીં તમને શ્લોક પૂર્તિ આ રીતના આપેલી છે, જે તમારે કરવાની રહેશે. પ્રશ્ન 7 અ. નીચે આપેલ કાવ્ય પંક્તિના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. ત્રણ પ્રશ્નો સંસ્કૃતમાં પૂછવા, જેમના ગુણ 6.
જોઈએ નંબર 1, ગુજરાત પ્રદેશસ્ય પૂર્વ દિશાયામ ક રક્ષતિ? પૂર્વ દિશાયામ ગુજરાત પ્રદેશસ્ય કલિકા રક્ષતિ. નંબર 2, કૃષ્ણઃ ગુજરાત પ્રદેશે કસ્યા દિશાયામ વસતિ? તો કૃષ્ણઃ ગુજરાત પ્રદેશે પશ્ચિમ દિશાયામ વસતિ. નંબર 3, કસ્ય ધામ ગુજરાત પ્રદેશે દક્ષિણ દિશાયામ અસ્તિ? કુંતેશ્વરસ્ય ધામ ગુજરાત પ્રદેશે દક્ષિણ દિશાયામ અસ્તિ. પ્રશ્ન 7 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 6. નંબર 1, કદા જ્ઞાનમ ભારમ ભવતિ? કાર્ય વિના અર્થાત કાર્યાન્વયન રહિત જ્ઞાનમ ભારમ ભવતિ. નંબર 2, મિત્રસ્ય પરીક્ષા કદા ભવતિ? વિપત્તૌ મિત્રં પરીક્ષયતે. નંબર 3, કલિયુગે કા શક્તિઃ? કલિયુગે સંગઠને સમૂહે બલમ ભવતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.